વિરમગામ-તાલુકના નાનીકુમાદ ગામની સીમમાં ખેતરમાં તાર ફેન્સિંગનું કામ ચાલવા બાબતે માર મારીને જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નાની કુમાદ ગામ ખાતે રહેતા અશોકભાઈ રેવાજી ઠાકોર નાઓ પોતાના ખેતરમાં તાર ફેન્સિંગનું કામ ચાલતું હોય જે કામ દરમિયાન કામ બાબતે આરોપીઓ દ્વારા જેમ ફાવે તેમ ગાળો બોલીને ઉશ્કેરાઈ જઈને હાથમાં ધોકાથી બરડાના ભાગે તેમજ જમણા હાથના કાંડામાં મૂઢ ઈજા કરીને ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપવા મામલે અશોકભાઈ રેવાજી ઠાકોર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી પિન્ટુભાઈ રેવાજી ઠાકોર રહે નાની કુમાદ સામે નાના ભાઈ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.